હળવદ તાલુકામાંથી પસાર થતી પાવર ગ્રીડની લાઈન નાખતી કંપનીને પ્રવેશબંધીના ગામે ગામ ખેડૂતોએ બેનર લગાવ્યા અને વિરોધ નોંધાવ્યો સ્ટોરી રિપોર્ટ બાય રમેશ ઠાકોર હું કાનબા જાડેજા ધૂળકોટ ખેડૂત તરીકે જે પાવર ગ્રીડની હળવદ તાલુકામાં જે નવ ગામમાં જે નીકળે છે એ ખેડૂત અસરગ્રસ્ત છે પણ કોઈ જાતની પાવર ગ્રીડ દ્વારા આપવામાં આવ્યું નથી વળતરની કોઈ વાત થઈ નથી કે કઈ રીતનું વળતર આપશું કે કઈ રીતની તમારી માંગણી સંતોષશે એવી કોઈ જાતની વાતચીત નથી એ માટે અત્યારે અમે હરેક ગામમાં હળવદ તાલુકાના નવ ગામ જે અસરગ્રસ્ત છે એમાં પાવરગ્રીડના કર્મચારી આવશે તો અમે સંઘર્ષમાં પણ ઉતરશું આવનારા સમયમાં એટલે પાવરગ્રીડ જે મનમાનીથી હળવદ તાલુકાના નવ ગામમાં જે કામગીરી કરવા એ પોતાની મનમાનીથી કરવા માગી રહી છે એ રીતે કોઈ ખેડૂત કોઈ ગામમાં રાજી નથી એટલે આવનારા સમયમાં જો ગ્રીડ પોતાની મનમનથી કામ કરવા ગમે ગામમાં આવી તો અમે અત્યારે પાવર ગ્રીડને લગાડ્યા છે હરેક ગામમાં હળવદ તાલુકાના પ્રવાસબંધીના પણ જો આવનારા સમયમાં ગ્રીડ કામ કરવા આવી કોઈ બી ખેડૂત ખાતેદારના તો અમે ગ્રીડના કર્મચારી અરે સંઘર્ષમાં ઉતરશું અને હળવદ તાલુકા આવનારા સમયમાં જે અમે બેસવાના દેશવાનાસી આંદોલન ઉપર જે પાવર ગ્રીડ ની આવીને આવી મનમાની રહી તો એના માટે અત્યારે અમે હળવદ તાલુકાના નવ ગામમાં ખેડૂત બોલાવી અને આવનારા સમયમાં હળવદ મામલતદાર સાહેબ કલેક્ટર કચેરી મોરબી મોરબી જિલ્લાના ત્રણ તાલુકા અસરગ્રસ્ત છે તો આવનારા સમયમાં મોરબી પણ બેસશું જય જવાન જય હિન્દ બોલો શું નામ તમારું ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ શામજીભાઈ ગણેશપુર તો તમે આ બધા શું ભેગા થયા એટલે ભેરા થવામાં આવી છે કે આવડા લોકો પાવર ગ્રીડ દ્વારા અમારે ખેતરમાં ખાડા કરી અને વહી ગયા છે બેક વીઘાનું નુકસાન છે તો અમને વળતર કંઈ મળ્યું નથી હજી ઇમનામ પડ્યું છે ઊભા કપાસમાં અને ખેતરે પણ કોઈને નહોતા જવા દેતા કે પોલીસ દોઢસો જેવી પોલીસ લઈને આવ્યા હતા હવે અમે તો એક ખેડૂતના બચા પણ આ તો એવું ઈવડાઈને લાગે કે આ પાકિસ્તાનના માણસો છે એવી રીતે બધી આખી ઈવડાઈ લોકો પાવર ગ્રીડ દ્વારા આટલો બધો પોલીસ સ્ટાફ લઈને આવે છે કે આ પાકિસ્તાનના માણસો હોય અમે તો એક ખેડૂત પુત્ર અહીં તો આવી રીતના ઈવડાઈ લોકો બધું અમારું પાક બગાડીને ગયા છે પણ કોઈ વળતર અમને મળ્યું નથી તો અમે વળતર માટે કહી હી કે અમને વળતર એનું આપો એમ

તો તમારે આવનારા દિવસોમાં શું કાર્યક્રમ એમ આપણે અમારે શું આ અમારે તો નોટિસ કે કંઈ આપ્યું નહોતું અને એમનામ ખાટા કાર્યક્રમ વહાઈ ગયા છે બધું કપામાં બધી નુકસાની થઈ ગઈ છે અને એટલામાં કોઈને અમને અહીંયા જવા તો દીધા નથી અમને કંઈ જાહેરાત આપી નથી કે કોઈ વળતરનું કંઈ અમને જણાવ્યું નથી લોન પર ફોન પાંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયન્સીસ